નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ પોતાના જ લોકો રડાવે, પોતાના જ દુખી કરે ત્યારે શું કરવું એના વિશે છે. તો આ ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, મિત્રો, સૌથી પહેલાં યાદ રાખો કે જ્યાં નારાજગીની કદર ના હોય ત્યાં નારાજ થવાનો પણ કોઈ મતલબ નથી. સામેની વ્યક્તિ ના સમજી શકે એ બિલકુલ નારાજ ના થવું જોઈએ, કારણ કે જે વ્યક્તિ તમારી નારાજગી નથી સમજી શકતા એ તમને શું સમજી શકશે? નંબર 2, નિયત અને વિચારો સારા હોવા જોઈએ દોસ્તો, કારણ કે વાતો તો બધા જ સારી જ કરતા હોય છે. નંબર 3, આજકાલ જો મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. નંબર 4, આજકાલ બધા જ લોકોને આપણું દુઃખ પણ ના બતાવવું જોઈએ, કારણ કે આપણે જેમને પણ આપણું દુઃખ બતાવીએ એ જ લોકો આપણાથી પણ વધારે એમનું દુઃખ સંભળાવી દે છે અને પાછળથી આપણી જ મજાક પણ ઉડાવતા હોય છે. નંબર 5, જિંદગીમાં ક્યારેય પણ કોઈ માટે ના રડશો, કારણ કે જે પોતાના હશે એ ક્યારેય પણ રડવા જ નહીં દે. નંબર 6, રડવાથી આંસુઓ પણ પરાયા થઈ જાય છે અને મુસ્કુરાવવાથી પરાયા પણ પોતાના થઈ જાય છે. દરેક વ્યક્તિને તમારી વેલ્યુ સમજાશે એ જરૂરી નથી, પણ તમે તમારી વેલ્યુ ભૂલી જશો એ તો સૌથી મોટી ખોટ છે. તમે કોણ છો, તમે શું કરી શકો છો એ દુનિયાથી નહીં, તમારાથી નક્કી થવું જોઈએ. જ્યારે માણસ સત્યના માર્ગ પર ચાલે છે ત્યારે રસ્તો મુશ્કેલ જરૂર લાગે છે, પણ શાંતિ ઘણી મળે છે. ખોટ, સ્વાર્થ અને છેતરપિંડી થોડા સમય સુધી ફાયદો આપે, પરંતુ અંતે માણસને પોતાના જ હૃદય સામે શરમાવવું પડે. સત્યનો માર્ગ ધીરો છે, પણ સફળતા તેમાં જ સ્થાયી છે. દુનિયા તમારી વાત નહીં સાંભળે, પરંતુ તમારું પરિણામ ચોક્કસ સાંભળશે દોસ્તો. એટલા માટે પોતાના કામ ઉપર ફોકસ કરો, બોલ ઉપર નહીં. કારણ કે અવાજને નહીં પણ સિદ્ધિને ઇતિહાસ યાદ રાખે છે. લોકો તમારા વિશે શું વિચારે છે એનાથી તમારા જીવનમાં કંઈ બદલાતું નથી, પરંતુ તમે તમારા વિશે શું વિચારો છો એ તમારી આખી જિંદગી બદલી શકે છે. પોતાનું મૂલ્ય જાતે સમજો, બાકી દુનિયા તો સમય જોઈને મૂલ્ય આપતી હોય છે. જિંદગી આપણને શીખવાડે છે કે જો તમે શાંતિ ઈચ્છો છો તો બીજાને ફરિયાદ કરવા કરતાં પોતાને બદલો. આજકાલ બધા કહે છે કે લોકો મતલબી છે, પરંતુ એ નથી કહેતા કે હું પણ મતલબી છું. જીવનમાં જીત ઈચ્છો છો તો પહેલાં હાર સ્વીકારવાની શક્તિ આવવી જોઈએ, કારણ કે હાર તમને તોડી નથી નાખતી, પણ તમને તમારી અંદર છુપાયેલા એ શક્તિશાળી માણસ સાથે પરિચય કરાવે છે, જે જીતને મેળવવા માટે જન્મ્યો છે. તમારી નૈતિકતા એટલી મજબૂત હોવી જોઈએ કે કોઈ તમને હલાવી ન શકે, કારણ કે જ્યાં મૂલ્યો હોય છે ત્યાં ભય નથી રહેતો, અને જ્યાં ભય નથી ત્યાં માણસ પોતાની સાચી શક્તિને લઈ શકે છે. યાદ રાખો, જિંદગી એની સાથે જ ખેલ ખેલે છે જે એક બહેતરીન ખેલાડી હોય છે.
જેટલું મોટું સપનું હશે એટલી જ મોટી તકલીફ હશે અને જેટલી મોટી તકલીફ હશે એટલી જ મોટી સફળતા પણ હશે. લોકો કહે છે કે બદલાઈ જા, બધું સરળ થઈ જશે, પણ મન કહે છે સાચો રહેજે, ભલે રસ્તો કઠિન હોય. કારણ કે દુનિયા બદલવાનું કહે છે, પણ અંતમાં યાદ રહે છે એ વ્યક્તિ જે પોતાને ક્યારેય પણ નહીં છોડે. એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે બીજાને રોવડાવીને મેળવેલી દરેક વસ્તુ તમારે રડીને ગુમાવવી પડે છે. કઠિન સમયમાં સમજદાર વ્યક્તિ એ રસ્તો શોધે છે અને કમજોર વ્યક્તિ બહાનું શોધે છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. દુનિયાની સૌથી સારી ભેટ એક સારો હમસફર હોય છે, જે કિંમતથી નહીં પરંતુ કિસ્મતથી મળે છે. કદર એમની કરો જે લોકો તમને દિલથી ચાહે છે, બાકી ચહેરા ઉપર તો બધા જ મરે છે. પ્યાર એમનાથી કરો જે પ્યારની કદર જાણતા હોય, એ લોકોથી નહીં જે લોકો દરેક કોઈથી દિલ લગાવવાનું જાણતા હોય. શાંતિ એ કોઈ બહારની જગ્યા પર નથી, શાંતિ તો તમારા અંદર છે. જો મનને કાબૂમાં રાખશો તો તુફાની દરિયો પણ તમને હલાવી નહીં શકે, અને જો મન બેચેન હશે તો નાની નાની સમસ્યાઓ પણ પહાડ બની જશે.
લોકો તમને સમજશે એ આશા છોડો, તમારે પોતાને જાતે જ સમજવાની શરૂઆત કરી દો, કારણ કે દુનિયા તમને હંમેશા તમારી ભૂલો ઉપરથી જ માપશે, પણ જીવન તમને તમારા પ્રયત્નો ઉપરથી પરખે છે. જીવનમાં ક્યારે પણ કોઈનું અપમાન ના કરતા દોસ્તો, કારણ કે જીવનમાં એક રાત એવી આવે છે જે રાત પછી સવાર નથી થતું. સંબંધોમાં આનંદ ત્યાં જ હોય જ્યાં ભૂલોને ભૂલી જવાની સમજણ હોય. હંમેશા તૈયારીમાં જ રહેવું સાહેબ, કારણ કે માણસ અને મોસમ ક્યારે બદલાઈ જાય એનો કોઈ ભરોસો નથી હોતો. જે લોકો કહેતા હતા કે સમય ભરપૂર છે, એ જ લોકો કહે છે કે તમારા સિવાય પણ હજુ કામ છે હવે અમારે. જ્યારે સંબંધોમાં જીદ અને અહંકાર આવી જાય છે ત્યારે એ બંને જીતી જાય છે અને એ સંબંધ હારી જાય છે. કોઈ ભલે આપણું પોતાનું પણ કેમ ના હોય, પરંતુ સૌથી પહેલાં એ પોતાનો જ ફાયદો જોશે. જીવનમાં ગમે તેવી કઠિન પરિસ્થિતિઓ આવી જાય તો પણ ચિંતા ના કરવી જોઈએ, કારણ કે ચિંતા કરવાથી એ પરિસ્થિતિ નથી બદલી શકાતી, પરંતુ એનો હિંમતથી સામનો કરવો જોઈએ. મિત્રો, જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે જો સારા દિવસો જોવા છે તો ખરાબ દિવસોથી પણ લડવું પડશે. આ સંસારમાં કોઈ પણ એવી શક્તિ નથી જે તમારા મનની શક્તિથી વધારે હોય. એટલા માટે તમે જેવું વિચારો છો એવું જ થાય છે.
એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે જીવતા છો તો નિંદા થવાની જ છે, કારણ કે વખાણ એ તો મર્યા પછી જ થાય છે. અમુક સમયે જિંદગીના એ વળાંક ઉપર આવીને ઊભા રહી જઈએ છીએ કે જ્યાં ના કંઈ મળવાની ખુશી હોય છે કે ના કંઈ ખોવાનો ગમ પણ હોય છે. મિત્રો, સમય અને પરિસ્થિતિ એ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારેય પણ કોઈનું અપમાન ના કરો. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો જ હોય છે કે જેને પણ સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. વિશ્વાસ એ તો હંમેશા બધાને ખોટા ઉપર જ હોય છે, કારણ કે સાચાને તો હંમેશા સાબિત કરવું પડે છે. સમય એ કોઈનો પણ સગો નથી હોતો સાહેબ, પરંતુ બધા જ સમય જોઈને સગા બને છે. વિશ્વાસ નાજુક હોય છે, એકવાર તૂટે પછી ફરી જોડાઈ પણ જાય તો એ પહેલાં જેટલો પારદર્શક રહેતો નથી. એટલે સંબંધમાં શબ્દો બોલતા પહેલાં હજારો વખત વિચારજો, કારણ કે શબ્દોમાં જ સંબંધો રચાઈ પણ જાય છે અને શબ્દોમાં જ સંબંધો તૂટી પણ જાય છે. હાલ પૂછવાથી ક્યાં હાલ ઠીક થઈ જાય છે, પરંતુ મનને શાંતિ મળે છે કે આ ભીડ ભરી દુનિયામાં કોઈ આપણું પોતાનું પણ છે. પોતાની તુલના કોઈ બીજા સાથે ના કરો, કારણ કે બાગમાં ઉગેલા બધા ફૂલોની સુગંધ એક જેવી નથી હોતી. તમારી હાલની પરિસ્થિતિ એ તમારી અંતિમ કથા નથી.
આજ તમે જ્યાં છો એ અંત નથી, એ તો માત્ર શરૂઆત છે. આજની તકલીફો એ કાલનું ગૌરવ બનાવે છે. લોકો તમારા વિશે શું વિચારે છે એની ચિંતા છોડો. દુનિયા એ જ લોકોની નિંદા કરે છે જે કંઈક કરી રહ્યા હોય છે. જે લોકો કંઈ કરતા નથી, બેકાર બેઠા છે, એનો તો દુનિયા સાથે કોઈ ઝઘડો નથી. તમે તમારા માર્ગ પર ચાલો, કારણ કે રસ્તો તમારો છે અને મંજિલ પણ તમારી જ છે. એક મિનિટ લાગે છે સંબંધોની મજાક ઉડાવવામાં અને આખી જિંદગી નીકળી જાય છે સંબંધોને બનાવવામાં. સમય સારો હોય કે ખરાબ, એ પસાર થઈ જ જાય છે, પરંતુ વાતો અને લોકો હંમેશા માટે યાદ રહી જાય છે. હવે તો સંબંધો પણ નોકરીની જેમ થઈ ગયા છે. જો સારી ઓફિસ મળી જાય તો બદલાઈ જાય છે. જ્યારે સંબંધોમાં જૂઠું બોલવાની શરૂઆત થઈ જાય છે ત્યારે સમજી લેવું કે એ સંબંધનો અંત હવે નક્કી છે. પોતાના મનને એવી રીતે તૈયાર કરો દોસ્તો કે દરેક કોઈની વાતો પોતાના મન ઉપર લેવાનું બંધ કરો દોસ્તો. માણસને ગુમાવ્યા પછી સમજાય છે કે એ માણસ કેટલો અગત્યનો હતો. પોતાની ભૂલો સુધારી લેવી જોઈએ મિત્રો, કારણ કે પાછા વળીને પસ્તાવવું એ તો સૌથી મોટું દુઃખ છે દોસ્તો. સાચી દિશા અને સાચા સમયનું જો જ્ઞાન ના હોય તો ઉગતો સૂર્ય પણ ડૂબતો દેખાય છે. એટલો ઇંતજાર ના કરો જેટલો તમે વિચારી રહ્યા છો, કારણ કે તમે જે વિચારી રહ્યા છો ને એનાથી કેટલી આગળ આ જિંદગી નીકળી રહી છે દોસ્તો.
કોઈ પણ વ્યક્તિથી વધારે પડતી રાખેલી ઉમ્મીદ એ તમારા દુઃખ અને તમારી ચિંતાનું કારણ બને છે. મિત્રો, જો કર્મ ઉપર વિશ્વાસ અને ભગવાન ઉપર શ્રદ્ધા રાખશો ને, તો આ સમય કેટલોય પણ ખરાબ કેમ ના હોય, પરંતુ રસ્તો જરૂર મળી જાય છે. તમારી નૈતિકતા એટલી મજબૂત હોવી જોઈએ કે કોઈ તમને હલાવી ન શકે, કારણ કે જ્યાં મૂલ્યો હોય છે ત્યાં ભય નથી રહેતો, અને જ્યાં ભય નથી હોતો ને ત્યાં માણસ પોતાની સાચી શક્તિને લઈ શકે છે. જ્યારે સંબંધ નવો હોય ત્યારે લોકો વાતો કરવાનું બહાનું શોધતા હોય છે, અને જ્યારે સંબંધ જૂનો થઈ જાય છે ત્યારે લોકો એ સંબંધથી દૂર જવાનું બહાનું શોધે છે. ક્યારેક ક્યારેક માણસ ના તૂટે છે કે ના વિખેરાય છે, બસ હારી જાય છે. ક્યારેક પોતાનાથી, ક્યારેક કિસ્મતથી, તો ક્યારેક પોતાનાઓથી પણ. ખુદ તમારે જ તમારો સાથ આપવો પડશે, કારણ કે તમારાથી સારો સાથી તમારું બીજું કોઈ નથી હોતું. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો, કારણ કે તેને પોતાના સુખથી પણ વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવે છે. જીવનમાં બધું મળી જાય એ જ ખુશી નથી. ઘણીવાર જે નથી મળતું એ જ આપણને શીખવે છે કે સંતોષ શું છે.
માણસની ઈચ્છાઓ અનંત છે, પરંતુ આભારી બનતા શીખો. જે મળે છે એ પણ કિંમતી છે. જે દિવસ તમે પોતાને જ મહત્વ આપવાનું શરૂ કરી દો છો, એ દિવસથી જીવન બદલાઈ જાય છે. કારણ કે દુનિયા એ જ વ્યક્તિને ઊંચું સ્થાન આપે છે જે વ્યક્તિ પોતાને વેલ્યુ આપે છે. તમે જેવું વિચારો છો એવું જ થાય છે. જો તમે પોઝિટિવ વિચારો છો તો પોઝિટિવ થશે અને જો તમે નેગેટિવ વિચારો છો તો નેગેટિવ થશે. જીવનમાં જે વ્યક્તિ તમારા દુઃખના સમયમાં તમારી સાથે ઊભો રહે છે ને, એ જ વ્યક્તિ તમારો સાચો સાથી હોય છે. ખુશ રહેવા માટેનો એક નિયમ એ પણ છે કે જીવનમાં તમને જે કંઈ પણ મળ્યું છે તેમાં હંમેશા સંતોષ રાખવો જોઈએ, તો તમે હંમેશા ખુશ રહી શકશો. પોતાની વાણી ઉપર સંયમ રાખવો જોઈએ, તો જીવનમાં ક્યારેય પણ તકલીફ નહીં પડે. સમયસર કદર કરી લેવાનું શીખી લેજો સાહેબ, કારણ કે અહીં જિંદગી અને અમુક માણસો ફરી પાછા નથી મળતા. જે દગો મળવા પર અને દુઃખ મળવા પર પણ ખોટા રસ્તે નથી જતા અને હંમેશા ઈમાનદારીનો રસ્તો પસંદ કરે છે, એ ભગવાનને ખૂબ જ પસંદ આવે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.